આનો અને કે એનું પાણી તમને પાણી પણ એટલું મીઠું આવે છે અને શુદ્ધ પાણી છે.
લોકો આનંદ માણી રહ્યા છે, તેમની સાથે આપણે વાત કરીએ અને કેવું લાગ્યું અહીંયા આવી આપણે પૂછીએ, તમને કેવું લાગ્યું અહીંયા આવી?
બહુ મજા આવી.
તમારું શું નામ છે, ક્યાંથી આવ્યા છે?
લક્ષ્મીકાંત પંડ્યા.
હા,
અમે લોકો હિંમતનગરથી ખાસ ધોધમાં નાહવા માટે આવ્યા છીએ.
નમસ્કાર મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ ભિલોડા નજીક આવેલો આ સુનસરનો ધોધ. આજે આ વિડીયો જોવાના છીએ. તો મિત્રો જોઈ શકાય છે કે આ રસ્તો આવી રહ્યો છે, ભિલોડા તરફથી આવી રહ્યો છે. આ તરફ તમને સુનસર જવાનો રસ્તો એટલે સુનસર ગામ જવાનો રસ્તો તમને જોવા મળશે. અને આ રસ્તો તમે જે જોઈ રહ્યા છો એ ધોધ તરફ જઈ રહ્યો છે. અને અહીંયા કેટલીક દુકાનો પણ તમને જોવા મળી રહી છે. અહીંયા બાઇકને એવું પાર્કિંગ કરી તમે અંદર ધોધની મજા માણવા જઈ શકો છો. તો મિત્રો સામે જોઈ શકાય છે કંડેશ્વર મહાદેવ અહીંયા તમને જોવા મળશે. છતાંની સાથે સામે તમને સુનસરનો ધોધ જોવા મળી રહ્યો છે, જ્યાં પબ્લિક એન્જોય પણ કરી રહી છે. ઉપર પર્વત ઉપરથી નીચે પાણી આવી રહ્યું છે અને અત્યારે પાણી ઓછું છે મિત્રો. ઘણી વખત અહીંયા વધારે પણ પાણી હોય છે. અને આ પ્રકારે તમને ધોધની સામેનો નજારો બતાવી દઉં તો કંઈક આ પ્રકારે તમને જોવા મળે છે. અહીંયા ધરતી માતાનું પણ મંદિર આવેલું છે, કંડેશ્વર મહાદેવ પણ આવેલા છે, એ પણ આપણે આગળ જોઈશું. કેટલાક લોકો એન્જોય પણ કરી રહ્યા છે, ધોધ નીચે નાહવાનો આનંદ પણ માણી રહ્યા છે.
તો આપણે પણ નાહવા જઈએ.
મિત્રો જોઈ શકાય છે કે સુનિલભાઈ અત્યારે આ ધોધની મજા માણી રહ્યા છે અને નાહી રહ્યા છે. અને આપણે તો મિત્રો ના આવું નથી, કારણ કે આપણે ઠંડીના કારણથી.
પીતા હોય તો તમને અહેસાસ થશે ને કેટલા ઘણા બધા લોકો સ્નાનો અને કે એનું પાણી તમને પાણી પણ એટલું મીઠું આવે છે અને શુદ્ધ પાણી છે, જાણે કે મિનરલ પાણી પીતા હોય તો તમને અહેસાસ થશે.
તો મિત્રો આ
તો ચાલો હવે
સુનિલભાઈ આપણો એક્સપિરિયન્સ કરાવું છે, તેમનો આનંદ માણી રહ્યા છે, એક્સપિરિયન્સ કરાવી રહ્યા છે. જોઈ શકો છો તમે, લોકો પણ અહીંયા એન્જોયમેન્ટ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો.
હવે ફોટો ફોટો પાડી દેવાનો. તો કેટલાક અહીંયા અહીંયા ફરવા માટે આવ્યા છે, ધોધના પાણીનો આનંદ લેવા. કેવું લાગ્યું? તમારું શું નામ છે, ક્યાંથી આવ્યા છે?
લક્ષ્મીકાંત પંડ્યા.
હા,
અમે લોકો હિંમતનગરથી ખાસ ધોધમાં નાહવા માટે આવ્યા છીએ. જેવી ખબર પડે કે ધોધ ચાલુ થયો એટલે દર વર્ષે નાહવા આવી જવાનું.
ધોધમાં કેવું લાગ્યું ધોધમાં નાહ્યા પછી?
અરે એકદમ આનંદ, અલૌકિક આનંદ મળે, સ્વર્ગનો આનંદ મળે અને કુદરતી પાણી આવે, એટલું સરસ મજા આવે છે ને કે આમ આપણું બાળપણ યાદ આવી જાય.
કેટલાક લોકો આનંદ માણી રહ્યા છે, તેમની સાથે આપણે વાત કરીએ અને કેવું લાગ્યું અહીંયા આવી આપણે પૂછીએ, તમને કેવું લાગ્યું અહીંયા આવી?
બહુ મજા આવી,
થોડું ઊંચા અવાજે બોલજો, કારણ કે અવાજ નહીં આવે.
બહુ જ મજા આવી અમે અને આવા જેવું છે.
ક્યાંથી આવો?
કેટલી વાર આવ્યા તમે?
ક્યાંના, શું નામ છે તમારું, ક્યાંથી આવો?
મારું નામ છે અને અમે શામળાજીથી આવીએ છીએ.
હા,
અને તમારી સાથે આ ભાઈ પણ આયા, બે શબ્દો
દર્શક મિત્રો, તમે પણ અહીંયા આવો ને મજા કરો, બહુ જ મજા આવે છે.
તો મિત્રો જોઈ શકાય કે ધોધની મજા માણ્યા બાદ તમને જો ભૂખ લાગે છે તો અહીંયાથી તમે નાસ્તા જેવું લઈ શકો છો. થોડી એક વસ્તુ નાની મોટી મળે છે એ જે જોઈ શકાય છે. અત્યારે આપણે પાંચ વાગ્યે ટાઈમ હશે એ ટાઈમે આવ્યા છે. અત્યારે જોઈ શકો છો કે રમકડાની દુકાન છે, પણ અત્યારે આ અત્યારે બંધ થવા જઈ રહી છે કે ટાઈમ થઈ ગયો છે. આ બાજુ તમારે પડીકા પડીકા લેવા હોય, નાસ્તા જેવું કરવું હોય તો થઈ જાય. અત્યારે સામે તમને લીંબુ શરબતનો નાસ્તા જેવું મળશે. અહીંયા જોઈ શકાય છે કે ધરતી માતાનું મંદિર આવેલું છે, જે તમને અહીંયા દર્શન કરાવી દઈએ. આપણે અંબે માતાનો ફોટો છે અંદર, જોઈ શકાય છે મિત્રો. તો અહીંયા ધરતી માતાનું મંદિર આવેલું છે અને આ સાઈડ કંડેશ્વર મહાદેવ જે આવેલા છે, જોઈ શકાય છે અહીંયા. તો કંઈક આ પ્રકારે તમને કંડેશ્વર મહાદેવ જોઈ શકાય છે. અને આ તરફ નાસ્તા જેવું પણ તમે કરી શકો છો. અને અત્યારે ટાઈમ પાંચ વાગ્યા જેટલો થઈ જશે, એટલે પબ્લિક તમને અહીંયા જોવા નહીં મળે. અને ધોધ પણ એટલો બધો અત્યારે એક્ટિવ નહીં, કારણ કે ઓછા વરસાદના કારણે. અને આ બાજુ નાસ્તા જેવું તમે કરી શકો છો. આ જે રસ્તો છે હવે બહાર જઈ રહ્યો છે, જોઈ શકાય છે મિત્રો. અહીંયા તમને નાસ્તા જેવું કરવું હોય તો ગોટા, ચા એવું અહીંયા તમને મળી રહેશે. હો ભાવેશભાઈ, આ ગોટાનું તો જોઈ શકાય છે ત્રીસ રૂપિયામાં સો ગ્રામ ગોટા તમને અહીંયા જોવા મળી રહ્યા છે, જે તમે નાસ્તા જેવું અહીંયા કરી શકો છો. અહીંયા તમારે ચા પીવી હોય તો એ તમે ચા પણ લઈ શકો છો. આપણે બે ચા કરો. તો મિત્રો જોઈ શકાય છે કે આ રસ્તો આવી રહ્યો છે ભિલોડા તરફથી આવી રહ્યો છે. આ તરફ તમને સુનસર જવાનો રસ્તો, એટલે સુનસર ગામ જવાનો રસ્તો તમને જોવા મળશે. અને આ રસ્તો તમે જે જોઈ રહ્યા છો એ ધોધ તરફ જઈ રહ્યો છે. અને અહીંયા કેટલીક દુકાનો પણ તમને જોવા મળી રહી છે. અહીંયા બાઇકને એવું પાર્કિંગ કરી તમે અંદર ધોધની મજા માણવા જઈ શકો છો.